સર્વ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ. Chalo Satsang Ma Bharat ચેનલમાં આજે આપને શ્રાવણ વ્રતની અજા એકાદશીની કથા વાર્તાનું શ્રવણ કરીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? તેની વિધિ શું છે? તે એકાદશી કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે? એ વગેરે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, એ એકાદશીને અજા એકાદશી કહેવાય છે. એ બધા પાપોનો નાશ કરવાવાળી છે. એ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એ અજા એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. એની પૌરાણિક કથા આ પ્રમાણે છે. પહેલેના સમયમાં અયોધ્યા નગરીમાં એક હરિશ્ચંદ્ર નામનો પ્રખ્યાત ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. એ સત્યવાદી હતો. એ નીતિ નિયમ ભક્તિભાવપૂર્વકથી પોતાનું રાજ કરતો હતો. કોઈ કર્મના ફળ સ્વરૂપે એને રાજ્ય છોડવું પડ્યું. પોતાની પત્ની અને પોતાના પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયો. તે પુણ્યાત્મા હતા છતાં પણ કર્મના યોગે ચાંડાળને ત્યાં નોકર તરીકે રહેવું પડ્યું હતું. સ્મશાનમાંથી મળદા પરના કપડાં લેવાનું કામ કરવું પડતું હતું. છતાં પણ રાજા હરિશ્ચંદ્રે પોતાના નીતિ નિયમ, ધર્મપરાયણ, સત્યનો ત્યાગ કર્યો ન હતો. આ પ્રકારે ચાંડાળને ત્યાં નોકરી કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. પછી તે રાજા ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં, આ સ્થિતિમાંથી મારો ઉદ્ધાર કેવી રીતે થશે? રાજાને શોકાતુર રહેતા જોઈને એક મુનિ તેમની પાસે આવ્યા. એ ગૌતમ ઋષિ હતા. રાજાએ એમને પ્રણામ કર્યા અને પોતાની વિતક કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળી ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. એ ઘણી પુણ્યમય છે. એનું તમે વ્રત કરો, આથી તમારા પાપોનો અંત આવશે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિના કહેવા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે વિધિપૂર્વક એ એકાદશીનું વ્રત કર્યું અને રાત્રે નામ જાપ ભજન કરતા જાગરણ કરી. એ વ્રતના પ્રભાવથી એમના બધા જ પાપો નષ્ટ થઈ ગયા. પોતાની પત્ની સાથે તેમનો મેળાપ થયો અને એમનો પુત્ર પણ સજીવન થયો. દેવલોકમાંથી દેવતાઓએ દુદુંબી નગારા વગાડ્યા તેમજ પુષ્પવૃષ્ટિ કરી. રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું મળ્યું. અંતમાં એ પોતાના પરિજનો સાથે સ્વર્ગમાં ગયા. હે ધર્મરાજ યુધિષ્ઠિર, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આ અજા એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તે જ પ્રમાણે આ અજા એકાદશીના મહત્વને વાંચનાર તેમજ સાંભળનારને પણ અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ મળે છે. હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હ્રીમ વિષ્ણવે નમઃ.